હું નહીં આવું લે.
લે કાકા હેડો કે છોકરા નહીં આવો
એટલે હાડો હાડો.
હું
પકડ પકડ છોકરા,
તમે હેડો.
નહીં આવું.
ખેંચ લે છોકરા, ખેંચ ખેંચ, ડાબીને ખેંચ.
યા, કેટલું જોર કાઢી તો કી
એ જોર કાઢશી, ખેંચ ખેંચ
નહીં આવું લે.
અરે નહીં કાઢતા પા જોર આટલું બધું
લે. ઓવે કોઈ વળગ્યું છે શું હોય એમ લે?
ઠીક ખબર આવી મને નહીં ખબર તો.
કોક વળગેલું જ છે, કોક વળગેલું છે હોય એમ.
હેડો કી જલ્દી.
સંભાળ સંભાળ છોકરા.
બિહારો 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 બિહારો.
ભુવાજી જોજો શું થયું આને?
જોજો જોજો જોજો.
ભુવાજી જોજો.
આ દોણો નાખું તો કઈ નાખું. જોજો બીજું બા બતાવો સર.
બોલ ઉગજો ભુવાજી.
એ માર ગોબરી આય તારે. લે વાસી લીધી હતી લે,
પછી ભુવાજી અમને તો ખબર નહીં, મને તો હું પેલા બોકડે બેઠો છોકરો બોલાવવા આવ્યો તો મને. ઓવે
વાસી લીધી હતી. તમને કહેવાય છે વાસી લીધી હતી કહું.
કને
રસ્તામાં તો પડી હોય વાસી લાયા તા.
ના
કાકા હું જુઠ્ઠું બોલો.
ચો લાયો?
પેલા ઘરમાં તો ગાલી હતી તમે.
ના ના ચો લાયો?
ચોથી લીધી હતી લે?
ત્યાં જુઠ્ઠું ના બોલો તમે.
જે વશીની વાત કરો તમે?
તે આપણે તમે મને બતાવી હતી ખબર હે?
મુચ્છલ કાકા, તમે વાઈન પૂછજો બધું.
ચમ તમારે નહીં ભાવતું પૂગતા?
ના, મને નહીં ફાવતું.
બેહો તાન હોય તમે આવીને.
એટલે બેહીએ અમે તાણે.
કીધું તું ને ગરદણીઓ કે અડધો કલાક નહીં થવા દઉં લે.
હા,
હું ગોબરી માતા છું.
વાત સાચી હો. કીધું તું બુવાજી તમે હો. તો મોનતા નહીં હજી તો એ રે.
આ વધાવો થાય જુઓ.
સ વધાવો. યાર મોઢે બોલાવરાવો, બોલતા તો નહીં રે.
હવે વાસી લીધી હતી કે નથી લીધી તમે?
ના ના વશી નહીં લીધી.
કાકા હું જુઠ્ઠું બોલો.
બંધ થા, ના કહેવાય એવું, ખબર નહીં પડતી અમારી ઇજ્જત નું પછી.
સારું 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 કોઈ
વશી નહીં લીધી?
વાસી નહીં લીધી?
ના.
તમને જોઈ દેરાઈ જોવું પડશે મારે. બતાવો જોજો.
છે.
હે,
હમ એ સનો વધાવો આલ્યો એ તો કહો.
આ વધાવો આલ્યો, હોશી ના લીધી હોય એનો વધાવો તો ઈકણ જ બતાવો.
એ વધાવો છે.
હમ
શું ભુવાજી તમે જુઠ્ઠું બોલો? ધણી ના પાડે છે તો તમે એમ કહો કે ધણી પર ખોટો ઇલ્ઝામ નાખો છો.
ધણી શું ના પાડતા વધાવાના નીકળ ધૂણવા આવે ગોબરી તાણી મોનું તો કાચ મોનું ના, હું એ મજબૂરમાં બેઠો.
હા, નાખો તા પાટમાં. ભુવાજી તમારા હાથમાં કોઈ ઠકાણું લાગતું નહીં મને.
જે આવે નાહી દો.
બસ જેટલા આવે એટલા.
રોજની ટેવ પડી જાય ને ભુવાજી નાખવાનું વધારે જ નાખવા જોવે એવું.
નાવત બોરી આલો, ઘરમાંથી બોરી નાખો, આમાં બેઠો બેઠો ગણે છું.
સગ નહીં
હા તો પૂછું હું એમ પૂછું,
પૂછો તમે.
બહુ વાસી લીધી હતી?
એટલે કાકા, તમને ખબર તો હોય ને કે હું કોઈ પછી કોઈ દાડો કોઈ વસ્તુ હું કોઈની લીધી આજ સુધી? કોઈ જોઈ તમે?
વાપર્યું તો વાપર્યું તો નહીં, પણ તમારું કોઈ નક્કી ના કહેવાય.
ના ના, કોઈ દાડો ના આડું. આ
અને લીધી હશે તો પછી નીકળશે તો
ના ના, હું નહીં લીધી.
નહીં લીધી તો લાવો ગોબરી હોય ધૂણવા.
ના,
ગોબરી ધૂણવા આવે ને એને એક કણી બતાવવા આલી દે તાણી.
આ પડ્યો વધાવો, જુઓ આ પડે, લ્યો. બોલો હડો, કમ્પ્લીટ આવ્યો વધાવો.
તો ગોબરી તો આપી જુઓ કે એમને વધાવો એનું મતલબ.
એ તો આમ હમણાં આવશે ગોબરી,
તો અમારા ઉપર છે અમારા તો લીધું છે તો
એ માં ગોબરી
તો બીજું તમને ખબર તો
પાઘડી બાગડી મેલો.
આ તો જોવા ને ભાગડી ચાની મેકું આવે તાની મેકું ગો.
આવશે આવશે, ભાગડી ઉતારો.
એ માં એ ગોબરી આ પડી પાઘડી.
તમને ખબર તો હોય હું હસીલો એવો હું.
આજ હલવાણ એવું લાગે છે મને. પછી પૈસા પટાવવાના છે ને આ વાળવું પડશે, શું કરવું? આમ તો બે જગ્યાએ પટાઈ નાખું તો પાંચ અહીંથી આવી જાય ને પાંચ અહીંથી આવી જાય, દસ કમાઈને જતો રહું ઘેર. એ માં ગોબરી બતાવો કર આટલો
શું આલ્યું બુવાજી?
બતાવો આલ્યો છે.
વધાવો આવ્યો છે એટલે આમ બેહવાનો કે દોડવાનો?
હમ બેહવાનો બેહવાનો
બેહવાનો.
મંદ મંદ બોલે બુઓજી.
વધાવો તો છે.
બતાવો છે ને.
હવે
એ માં ગોબરી આય તાણી હવે આ ગરદણિયાના ખમા કેવડાવજે, બીજું તો કોઈ નહીં.
ભલે આઈ માં, ભલે આઈ.
વાસી લીધી હે પણ તમે મોનતા નહીં, પણ આજે તમારે ધૂણાવું તો મોનજો વિજુભા.
હા.
અમારે ઘરદાણી ચોરી કરવા વાળા એમ કે હું આજે વાસી લીધી હતી તો મોનવું છે કે આજે આપણે મોનવું નહીં.
વાસી લીધી જ નહીં ચોથી હું મોનું પણ. એ જીગા, ગમે તે જાય ને તો કોઈ કહેતો ના, એટલે મોઢું ના ઉગાડતો.
હા કાકા, ના કહું.
હા, નક મારી ઇજ્જત જતી રહી હવે.
સારું, તમારે ચો હું અમે
સ એટલી હા તા બોલે નહીં હવે.
શું બે જણા કાકો ને બા બેટો વાતો કરે છે તમે ગચર ગુચર?
કોઈ નહીં. આ તો આ તો ઘરની વાત.
ઘરની વાત હતી.
તો ઘરની શું વાત છે આવી?
આ તો પેલા રોટલા શિકાર મેલ્યા કે ના મેલ્યા કહેતા હતા.
તો ડોશી માર્યા જ નતા ને હોય?
ના ના, એમ તો ચીજ ના આડે પડી ગયેલો આપી જાય.
શું પડ્યું? એટલે છોકરા માર્યા હતા?
આમ તો રોજ મારા, પણ આજ નતા મારે.
હા, તો મોનતા તો શું ના રે.
બસ બંધાવ.
સારું.
બાબા ઘેર જાવ તો કાલ ફોન લઈ જવાનું. બાબા, બાબા ના આવે તો તો થાપા આવ્યો. કાકા, શું કરે તું?
હા, તે પા પીને આયા?
હું તો પીને આવ્યો હતો.
બોલો, શું કામ?
શું કરે તું?
ફોન જોવું.
ખાધું ભાઈ?
ઓવે.
આજે તો ઊંઘમાં આવું
તો જો,
તો બબલા જોડે જવું.
મને નહીં ખબર.
તું હું રાખી તાની
હું તો તમારા બટેમ જોતો રખડું.
મેં થાપાયો હમણાં તને. હું જઈને આવું હો.
હા જો,
લે બાબાઈ, લે બાબાઈ, લે ઓન હવે ડોશી મારે કોઈ તો નાઈ જાય, કોઈ તો હોય તો કોઈ નહીં. તો આમનું કહેવાય હો રખડતો આવે તને હવારે. બાબાઈ તો ઘેર નહીં કોઈ જાય.
મને નહીં ખબર.
હા, તાન તો હું હું જઈને આવું.
હા.
મુંડો મુંડો વચ્ચે કા રાખતા છે અત્યારે. વિજુભા, વિજુભા,
ફૂલ પીને આયા.
કોણ આવ્યું ફૂલ?
અલ્યા બબાઈ આય બબાઈ ભાઈ,
બબાઈ દોસ્તાર આય.
હા ગઈ
તારું તારું ભલું થાય. તું આવીને બેઠો હોય ઓય મળે તું
તમે જાજો, મારે મારા મેઘ આવે છે, મારે
આમ મને જ ખબર નહીં હું કેવી રીતના આવ્યો. હા,
ઓય
મેળ નહીં આવતો.
ચમ અડધી રાતે?
અગર ના થાપાયો હમણાં તને હોય બે ને બે તું એવું કરે
હા, ચમ આટલા વાગે? કોઈ ના બે તો પેલું ભોજી આવે ને તે
તો ત્યાં ગમે ભૂવા આવ્યો.
ભોજી કોઈ ખબર નહીં, મને જ ખબર નહીં હું ચેવી રીતના આવ્યો પોતે.
ભૂવો હું નહીં પોતે
બોસો પણ હવે બીજા બોલાય એમ પછી આપણે એવું અપમાન ના કરાય કોઈનું.
હું હું તને કોમનું કહેવા આવ્યો, તું અહીં બેઠો
શું કોમ
તાર કોમે અબાડું કે અબાડું? પેલા
શું કોમ રાખ્યું? એટલે ઉધડું છે કે રોકડું?
થાપા આવવાનું ભલું થાય હમણાં થાપા આવવાનું હમણાં. તાર કોમે આવવાનું ને આવવાનું બીજી વાત છોડ.
શું થયું આવ્યો આપવાનું
એ જ્યાં ભૂવા આવ્યો હું આવું.
તો તમે પીધેલો આમાં કોઈક બોલશે તો
તું બોલે કોઈ તાકાત કોઈ તાકાત કે મને કોઈ બોલે?
એટલે સી ને કાકોને શી કહો
ક્યાં કાકો?
એ બધા અંદર
કાકો એના ઘેર.
લડજે તમે બે હેડો.
હું આવું હેડો. આ ભુવા એ ભુવો ભુવો જ કયો મારો ભુવો છે. ભુવો મારો ભુવા.
એટલે બે આટલા
અંદર શું આવે
હું તો તમારા જોડે જ બેઠો.
હા બે આટલા
આવડા આવડા ઊભો થા લે.
એ છોકરા આગળ બેહવા દે.
ક્યાં ગામના ભુવાજી આવ્યા?
આટલે બેહો. આમ રાત ના જુઓ તો
હું તો ભુવાજી જય માતાજી.
હા,
હા, અંતર ચેવી નાસીને આયા હતા તમે ગંધ મારો.
ક્યાં ગામના ભુવાજી?
એ થોડું લોહી છે ચાપી.
કોઈ ખબર નહીં મને. કાકોને લાય, કાકુ લાવ્યું
લાયા ભુવા.
એ બધે તમારે શું જોવાનું? બેહીરો સોના માના
હું ભુવો નહીં કુટુંબનો.
તે કુટુંબના ભુવા છો, પી પીને ભુવા પાણી કરાય.
ભુવો તો પીવાય બધું કરે.
જે ભુવો પીવે બતાવજો.
આર્યો
ભુવો પીવે હે.
પીવું. ભુવાજી તમે ચાલુ રાખો તમારું.
હા, ધૂણવાની વાત આવી હતી ને વિધુભા.
હમ
ક્યાં ગોમના ભુવો?
એક આ વેણ થાય,
શીખર કોક જોવાય, કોક વસીનું બધું મારા ઉપર આવ્યું કે વસી હું લીધું હોય
છે છે વેણ છે
કોની હોય છે?
વેણ છે
આ વિજુબાની
ડોશીઓ બીવાય નીવાની વાસ્યો ખોવાઈ ગઈ વળી.
તાણી અને મારું નામ લો એમાં મારું કહેવાય.
બતાવો થાય.
સ સ ભુવાજી સ.
છે.
હું તો કોઈ ચોર મોની જાય તો સારી વાત છે ભાઈ.
હું ચોર જ છું લો.
જ્યાં વન ચૂપ કરાવો ને કે હમણાં હું થાપાયો હમણાં હાલ હમણાં હોય.
એટલે આમ બાર મેં ક્યાં જો
પણ હવે આયા હું છે રીતના મીકી આવું.
મેક્યા મેક્યા જો બાબુજી.
તો મને કાલ આયા હતા કે તું ઓછી હું નહીં લીધી, છોકરી ના નહીં પાડે.
તો
શોખ બેઠા બે તો બોલી ના એટલે સારું.
તો બીજું બા આમંત્રણ કને આલ્યું તું એમ?
આમંત્રણ હું આલ્યું દે મારા મને કે પીવી એટલે આલુ જ નહીં હોય આમંત્રણ. અને અમે મારા ઘેર તો આવે જ છે.
ઘેર
એવું છે એમ?
તાણ.
માર ઘેર આયેલા એક કોમનું કહેવા આવ્યા હતા ને, એટલે ઓય આવી ગયા.
એવું એ ઘેર કઈ ના હતા શું ડોશી કીએ મેકલજો આવી તો?
ના ના કીધું તો નહીં, પણ હવે એક દેખવાના ના એટલે આમાં ખબર ભાઈઓનો બીજો ઘર હોય એટલે આમાં કો આયા.
બરાબર.
વાની ડોશીની વાત કરે, ડોશીના વાટકા ખાઈ ખાઈને આટલું મોટું જ થયું હોય.
એટલે બંધ થા બંધ, આમ ખબર નહીં પડતી તને?
શું
આ તો હું કહેતો તો
ચાવામાં
બોલો બોલ.
ભુવાજી કોક કયો ખબર ને કે થાપાયો મળે. એ તમને આવી દીધો બુવાજી.
એ ભગવાન બતા
બહુ ફેર લાગે લે તમને.
રગાઈ જોજો બા.
કોણ હું ધૂણવા બેહું? એ છોકરા પાણી પડતા.
વધાવો સન
હા બતાવો.
બતાવી જીગા.
લાવ.
બહુજી, હું શું કહું, તમે મોની તો સારી વાત હોય
પણ હું હસી લીધી નહીં છે ના મોની જો.
તું તો ચોર છી જ.
કે મારી ગુબરી બહુ ખતરનાક છે લ્યા.
તું ચોર નહીં?
એટલે હું નહીં લીધી રગાઈ છે, મારી ના નાખો મારા ઉપર ડાયરેક્ટ.
એક થેલી માટે કોકનું તું ચપ્પુ માર દે તો હું.
મને તો ચાવો કરાય એમ બધા હલવાઈ રાખ્યો ને.
લો પાણી,
લો બુવાજી.
નહીં લીધી હું એ હસી તો લીધી પણ કહેવા ના છે કે મારી ઇજ્જત છે.
લો પાણી.
અલા મને લીધી હે, મને લીધી હાલ કીધું મને,
અલ્યા પાછો હલવાયો.
લીધી છે તો પાણી પીવો.
મને મને કીધું લીધી હે, લીધી હે.
બીજું પાછું આરે કીધું કે લીધી હોય છે.
લીધી છે
પણ એના મોઢે બોલ્યો ને મારે એના મોઢે વાપરવું છે.
હું ભૂવો નહીં કાકા, ભૂવો ખરો કે નહીં કુટુંબ?
હોવો છો પણ તમે હાલ પીને આયા છો.
દારૂ કેવું હું ના વાપરું.
હું બી ના.
હાલ પીને આયા છો.
એટલે બીજું ભાઈ એવી રીતના નહીં લીધી હો, કોઈ ચોરીથી નહીં લીધી મેં.
માર તો ઓછી થી હું ઓછી થી ઓછી પણ જડી નહીં મને.
રસ્તા રસ્તા પડી હતી ને એટલે હું લાવ્યો હતો બરાબર.
રસ્તા રસ્તા કોઈ ગાડી પડી હોય તમે તો ગાડી લઈને આવતા રહો.
તમે બે કા લડાઈ મળી તો ભુવાજી નું કા લાવે? ભુવાજી તમે કોક કહો.
તો ભુવોજી કરશી. ભુવોજી ખાતા ખાતા જાય.
તો આનો દંડ ભરવો પડશે તમારે.
ચાલો દંડ.
પછી તમે લઈ જાઓ
પણ તમારી માતા તો આપવી જુઓ કે ધૂણવા થાય નહીં.
પાવર બતાવો
આખો દાડો
ધૂણી એટલે તો લાવી કહેવાય.
તમારો.
એ તમે શું ખબર કે એની તમારી જ માતા હતી?
અમારી માતાના બતાવો થાય ને તમારે ધૂણાવું હાલ
હા ધૂણા તો હું માની લઉં કે તમારી માતા હતી.
દંડ આલે તો ભરે ના ઘેર સોન ભરે મરી જાય, દંડ તો ભરાય.
છે છે.
સદા આવશે જુઓ તાણી.
લ્યો જો દેખાય છે? જો દેખાય છે?
એ માં ગોબરી આય તાણી.
ભુવાજી એક રેકડી કરજો એટલે આવો, હું જોઉં પબન આવો કે નહીં આવતી.
એ માવો
હટ.
એ આવો મારું દેરું આવો.
કોઈ આવતી નહીં.
એની જિંદગીમાં ધૂળ પડે તો આવો. એની જિંદગીમાં ધૂળ પડે તો તો આવો.
ખમા ખમા.
કઉ છું ભાઈ, ચોરી કરી હોય તો ભાઈ મોની જાજો.
વાહ બુઆજી વાહ.
ભાઈ મોની તો કે મોની તો.
એમ ચાલે ભૂ નહીં કોઈ આવતું હોય તો.
મારી ગુબરી આવો.
હા આઈ આઈ.
ખમા ખમા
ખમા ખમા.
આઈ આઈ ગોબરી આઈ.
પૂછો હવે ભુવાજી.
હોશીની ચોરી સના માટે કરી હતી. ત્યાં તમે તો ભાઈ ભાઈ માં હોશી માટે દરાળ પાડી સલ્યા દેરાય આવો.
ખમા ખમા બુઆજી, ખરા ખરા બુઆજી, બુઆજી ખરા.
વાત સાચી છે.
બોલ.
બોલમાં
આ ભાઈ હેડીને આવતો તો વસી રસ્તામાં પડી હતી, એને એમને વસી લીધી નહીં. વસી મેલીને ભાઈ જતો રહ્યો તો આ તાણિયા ભાઈ લઈને હેડ્યો. વસી
તું ચોર.
ચોરીથી વસી લીધી નહીં.
બુવાજી
તો આમ પૂછવા તો જાવ તું કે ભાઈ આ હોશી કોઈની શક નહીં, એમ ડાયરેક્ટ લઈને કોકની હોશી ઘરમાં ના ઊભી કરી દેવાય.
મને ખબર કે કોની અંકુની નહીં.
તો આ તમે તો પાઠ વચ્ચે નતા માનતા.
હું કીધું તું એવું ઘેરથી જ કે જેની બની આલ્યા પણ ના મને.
ઇજ્જત જાતી હતી ચેવી રીતના કહેવાનું.
તારો બાપ ચોર છે.
આ છોકરા કે મોની તો હારું હતું તમે તો એવોને કોઈ મોની નહીં તમે તો.
હારું કરજો.
એ હાથ મેલું શું આવતી રે એમાં તો જ્યાં દંડ થાય એ ભરી દે ગરદણીઓ.
હેડ ઉભો થા ને કે થાપાયો હોય. ચોરીઓ કરીને પછી નાટક કરી તો પીવા માટે વસી લીધી.
અમે હતા એને વીસ રૂપિયા નતા ઠેલીને એવું કરો જોવો તો ખરી.
તે હું હું નતો
પણ મન છો ખબર તું તાકડા ના આવી ગયો તો કોમ અમારું કરવાનું ભાઈ.
કોમનું કહેવા આવો તો તને જોઈ તરત હું મારું આને ફાડ્યું બોલ કે થાપાયો હમણાં. પીને આવ્યો ખૂબ.
ના ના નહીં પીતો તો ઊંઘમાં હતો ને એટલો.
પાઘડી તો વગીતા બોધો.
તારું તારું ભલું થાય હવે તો બાગડી બંધાઈ લે.
કમ્પ્લીટ છે તો ચાલે હેડો.
શું ચાલે?
હા તો હું શું કઉ છું, બે મણ ધર્માતું કરજો.
હા, બે મણ એના ઘરમાં મણ જેવું દસ કિલો નહીં પડે તો બે મણ પછી ધર્માતું કરશે આજે.
ફૂલચી ખાવાય નહીં.
મરચું રોટલો ખાય તો પછી કરશે આજે. તો ભાઈ કોક કે
વીસ રૂપિયા પીવાના નહીં હોય તો ધર્માતું ચોથી કરવાનું.
ઓનો પૈસા કોઈ કે
હું એનો દોસ્તાર છું.
ઈવન દોસ્તા છે, એના ભાઈએ જોવા રાખતા નહીં ઈવન તો.
હું શું બોલો,
તમે બાજુ યાર બધાને મણ કરજો તાણે.
મારા ઘરમાં પૂંચી ખાવાનું
મારું વોશિંગ શું થાય બુવાજી?
પછી તો તમારે હાલી જાય કાલ કરતાણી. ઓના ઘરમાં દોણા ખાવાની પાંચ હજાર ચોથી હાલશે આર્યો મને કે બે મણ ધર્માથી ચોથી કરશે, ખોટી જગ્યાએ ફસવાણી હું.
ઘરમાં તો કરવાનું. તાર ઘર
માર પાન તો જો કોઈ તને ખબર તો હોય ને.
તાર ઘરમાં કોઈ છે નહીં, મને ખબર.
તો ભાઈ બે નેટ કોમ કરીને પીએ હવે અને આને ચોથી હાલવાનું.
ડો ડોશીને દાગીના વેચી મારતી, આપણે પીવાનો મેળ આવી જાય ઘરમાં તો થઈ
આ ભાઈ એક દાગીનો વધ્યો હું વેચ્યો હવે.
એ વેચી મારતી.
એ તો હું મરું ને એટલે બારમું થઈ જાય કે ભેગા ભેગું.
તું બારમું કરી લે,
એ તો કોક તો કરશે કે જે જે ચેડી મળવું હોય છોકરો બોકરો કરશે એ તો.
શું કરે? મારા ઘેર કટકો રોટલો મળતો નહીં કૂતરાને, ને બારમાં નહીં વાળા.
હવે એક દાગીનો વધ્યો ને તારું કરશે?
બીજું બા હું શું કહું છું તાણી, તો તમારું તો કોમ થઈ ગયું, તમારે તો હાલવા પડશે.
હા બોલો. તમારે તમારે જે થતું છે હું હાલ દઈશું.
એક થાળી ને એક નારિયેળ હોય વળી બુવાજીનું હોય બીજું.
અને ગાડી લઈને આવ્યો હું બે હજાર ભાડું.
બે હજાર ભાડું મારે, તમારે બે હજાર ભાડું આલો, મારા વસી એટલાની હે નહીં તો તમે ભાડું આલો એટલું તો મૂકવું પડી જાય, તમે મૂકા પડો.
ગાડી રોમાં તમે ફોન કરીને બોલાયા તાણી અમે તો આયા કા
પણ થોડું માપનું રાખો, માપનું.
આ બધું તને ત્રણ હજાર કરી આલો તાણી, વિવેક ને વિવેક આવી ગયું.
ભુવાજી તો
ત્રણ હજાર તો નહીં, હું પચીસો કરી આલું તમે.
હા
દર્શન કરવા
લો કર લો.
ભુવાજી, દર્શન કરવા
હવે આની ઈચ્છા પૂરી કરી આલો.
કાકા આવજો.
મારે થોડું પૂછવું છે, મારે દુઃખ છે.
ના,
બોલ.
હું નતો કહેતો કોશી આલ દો, વેજી વેજી દંડમાં પાડે ને
પણ અમે આપણા ઘેર કોઈ દેતવાય નહીં, હું લઈ જાય.
માં મારે ખબર પડશે ને સુટ્ટા વેરણ મેળ છે તમારા રહોડા
જોવા જઈ તારી માએ એ પડી છે લોબી છે.
પછી રોતા ના.
આરે પેલી બે જા આમ કોઈ વાત ના કરે.
ભુવાજી દર્શન કરાવો, મારે પૂછવું, મારે દુઃખ છે ઘણું
શું દુઃખ છે?
ઘણું છે. તમે ખાલી દર્શન કરાવો તો હું કહું. હું કહું બાબા,
વાત સાચી છે ગઈ
હા ઊંઘી આવો છો, જલ્દી કરો બુવાજી, ટાઈમ કેટલો થઈ ગયો છે?
જો દર્શન કરાવડો.
મારે દુઃખ, મારે દર્શન નહીં કરવા,
આ હાથ રાતોના ઉજાગરા છે ભુવાજી.
તમારે તો રોજ ટેવાઈ જાવ બુવાજી, અમે તો ચો ટેવાણા હો.
મારે ટેવ મારે દુઃખ જેટલું હે
એટલે ભાઈ દુઃખ જોજો, આનું દુઃખ જો, અમારા ભાઈબંધ છે ગમે તે પણ.
તો ભાઈ કોણ તો ખબર હોય, આ તો આપણે તો જોવું કેવો રથ લે.
હા ચોય આયો દારૂડિયો વચ્ચે આવું બધું બગાડો.
એટલે આ તો પી પીને બે બે દારૂડિયા છે, તમે ખોટા લાયા હો.
તો કોણ લાવ્યું? હેડ આયા એ રસ્તો પાડીને.
અરે કાકા હું ચો પીવું દારૂ, હવે બંધ કર્યો હું તો.
આમાં આમાં તો વાહમાં ગાડી જ નહીં.
ભાઈ ચોરે ચેવો મળ્યો, મળી મને દારૂડિયો મળ્યો.
હવે તમે કરશો શું એનું?
હવે એના પાન લેવું શું?
બે બુવાજી
મારા મુકો લેવું કોઈક બીજું લઉં, પણ શું લઉં હવે? એ હોય છે હવે હાલ દે, હવે ચાલશે.
બુવાજી બુવાજી દર્શન કરાવો કે મારે દુઃખ જોવું હોય.
જા આ પડ્યા ઢેકાળા લેજે.
હા હેડા તને દર્શન કરાવો.
પછી તારા હાલો આબો જ પડશે.
હવે ભોઠું લઈએ હું.
એ માં ગોબરી આય.
ખમા માં ખમા.
હેડ હું ગોબરી આઈ લે, પૂછજો લે, જે માગવાનું હોય માગજો લે.
ભલો કરજો.
આ દાલવા આવીશું.
મારા છોકરાને પૂરી વાર નોકરી
છોકરો શું કરે છે?
કોના સારું
મળે છે તો નોકરી બાબતે હું ખમાન મજા કરું છું ભાઈ.
કઈ આવશે? કાલ આવશે?
કાલ નહીં આવે ભાઈ.
તાણી
એ વર્ષ તો પોલીસમાં નોકરી કરતો છે, હું એવું કહું છું ભાઈ. ખમા વાત.
બે વારનો તો સર
બે વાર નો તો સહી તો ચાર વારે ચેવી રીતના નોકરી લે. હા બુવાજી બોલો બોલો, તમે બોલો થોડી ભૂલ થાય છે.
હા
ભુવાજી બોલે ગોબરી માતા બોલે મને એમ કેજે પેલા.
કોણ બોલો?
હા,
મારા બાએ તોય ચરું બરું ગાલ્યું તો બતાવતા જાજો તમે હો.
મને ઉતરવા દો, તમારા ઘેર ઉતરીશું હું.
હમ
તમારા ઘરના વચ્ચે ત્રણ રૂમ છે કે નહીં? વચ્ચેલા રૂમમાં જોજો અને ગોતજો તમે પાંચ ફૂટ. ના તમારા કાકાએ એટલું ચરું ગાલ્યું હશે એવું લાગે છે મને, દેખાય છે. સોનાના સિક્કા ને કરશે તો મોનજો ભાઈ. ખમા કહું છું બીજું તમે.
એને મરચું રોટલો ખાવાના ફોફા ચરું તો ગાજ્યું છે એને.
શી કઈને બાને પૂછો તાણી મેળાવો. અગર તમે પૂછો કોક.
ભૂવો હમણાં ભૂવો મને નહીં બરોબર લાગતું. તમે પૂછજો તમારી રીતે મને નહીં.
હા બુવાજી, મારા છોકરાને કોઈક ગાડી સપનું કોઈક વિચારો ને કઈ આવશે કે નહીં આવે આગળ પાછળ કોઈ.
હા, ગાડીનું સપનું ભાઈ ત્રણ વર્ષોમાં પૂરું થાય ભાઈ, એવું હું કહું છું. આજે ખમાન મજા કહેતી આવીશું.
ત્રણ ત્રણ વર્ષ હું જતોય રહું, શું ખબર.
એટલે તમને જીવતા જીવતા ગાડી લાવશે તમારો છોકરો, એવું કહું છું ભાઈ.
થોડો સમયની વાત કરો, બે ત્રણ મહિનાનું કયો.
કોણ ગાડું એના ઘેર આવે એમ નહીં.
ના ક્યારે દુવાણા ખાવા નહીં, ખીચડી કરવા રોટલો નહીં ને હું આરે લાવશે ગાડી. એમ વયથી સટકવું પડશે મારે, કંટાળી ગયો. એક તો દારૂની મેક ને હું કેવું બીજું
બુવાજી હું બોલો એકલા એકલા?
તો મારી વાત હતી. તારે બીજું કોઈ હવે પૂછવું તો નહીં?
ના બસ એટલું જ પૂછવું હતું કે ગાડીનું આપડે આવી જાય આમાં ગાડી.
હા હા, ત્રણ ગાડી આવી જાય, હું રજા લઈને નાખું તાણી. હવે
તારા ઘેર ગાડું નહીં આવે એવું બળદ ગાડું આવે ને ગાડું કોણ લાવશે?
ગાડી હવે ઈવન લાવવી કે ના લાવે તો ઈવન ઘેર પર ટાઈમ પડી જ જવું પડે ને.
કોણ લાવે?
જોજો હજો હવે બતાવો છો, બતાવો આલે છે.
શું આલ્યું ભુવાજી? છે છે વધાવો
શું હાલ્યા કાકા તમારે મોતિયા એવું લાગે નહીં.
આગળ બીજો બતાવો.
છે.
વેણ થાય છે.
છે.
હવે ભાઈ મને કહેવા કોઈ તમ નતું આવ્યું કે ભૂવા આવી એવું.
હા. અલ્યા આ તમે હાજર નતા ને કેવી રીતના કોઈ ગયા?
લેડો તાણ હવે હું નીકળું,
મારા છોકરાને તો કહેવું પડે ને. હમ મારા છોકરાને તો કહેવું પડે ને.
હવે હું નીકળું હો.
હા, નીકળો નીકળો તમે.
એ વાતની ખમાન મજા કહું.
તમે ગાડી મેકી દઉં હું તાર.
બુઆજી આવજો તાણે હો. એ આવજો બુઆજી, આવજો, ભલો કરજો.
એ હા, એ હા.
તાર ઘેર આવું
વસી ભૈયો ને ભૈયો ચોરી જશે.
બાબાઈ? હું કહું સવારે
હા. હવારે શું વળી કોમી જાઓ બે જણા.
ચોકું બધું રાખ્યું
તે ઉચ્ચક રાખ્યું કે ચમ રાખ્યું?
તને બાર રૂપિયા આલ્યો તારે પીવાના.
બે રૂપિયાથી તો શું થાય ગયા,
તો હું કરવા વધારે
શાકભાજી આવતી નહીં.
હા લઈ જાઓ
એકસો ત્રીસ રૂપિયા પેલા ખાતામાં પડે આપડા.
તે ખાતા
બાચી નતું પીધું બે જણા એ યાદ આવ્યું ભાના એ
એ બા હું તો નહીં ભૂલી ગયો.
ત્યાં ઓછું પીતું હોય તો બીજું
ઓલા થાપાઓ હમણાં મને ખબર નહીં કે પછી પીધું તું તોય પીધું તું ખબર હે?
તું
તોય પીધું તું.
ચોઈ પીધું.
હા
હમ
કપા નહીં પીધું તું હવે.
કપાની પીધું
ઓવે
એકસો એટલા બાજી કે નહીં? એકસો ત્રીસ
કપા નીકળ હાલવા નહીં હાલ એક ગંદી જ પીને આવ્યો હું.
આજે હાલવા નહીં. સવારે વહેલો ઉઠજે તો મને ઉઠાડવા આવજે.
હું તો નહીં ઉઠું
હું તો થાચી રહ્યો, મને તો કદું બળે કે એમ બે બધું.
તો વસ્યો ના લેતા હતા જીની તેની
લે વચ્ચે બાપા દારૂ પીવા માટે જ લીધી હતી. હું કોક કોક વેચીએ જ દારૂ પીવું, પણ આવું મને ખબર ક્યારે વસી મેં ભુવા લાગી, મને તો ખબર હતી.
પણ તને ખબર નહીં મોટા માથાવાળાની
હમ હમ
એનું તોડાય.
ના લીધું સારું તું. આજ ભાઈ ચોરી બંધ.
હું કહું મારે ખાવાનું તગેર હતું ને માં તો ડોશી જતી રહી.
હા વાહ પડ્યું હશે. આ તો વાંધો નહીં યાર, કડકો રોટલો ખવડાવે. મરચું રોધ્યું પણ ચાલશે.
તારા ઘેર તારા ઘેર કટકો રોટલો નહીં હોય તો શું ખવડાવું?
ના ના, રોટલો તો કર્યો હતો.
હું કેવું વડીલ વડીલ અરે હું ખવડાવતા
વાત સાચી. એ શું ખવડાવ? એ ખાવાના પોપા.
ત્યાં ખાવું
નહીં મારે ખાવું, મારે કર્યું ડોશી ગયા મરચું કર્યું હો.
તો રોજુ તે ડોશી
સા નહીં તું ચોખ્ખી વાત છે, રોટલો કર્યો
બધા ડોશી પેલા વેલણ મેલતી બંધ કરે કે હજુ મેલે જ જાય.
એ તો બંધ કરી નાખ્યું કહીએ. હવે ડોશી અમુ નહીં બોલતી.
એ જીગામાં તાર છોકરા ભૂકું પડે તાર માવાનું વેલણ મેલન
જોવું હોય ને તો હમણાં મારા ઘેર રાખજો, ખાલી ખબર પડવા દો ખાલી તમે.
હમ
હું કઈ શું કીધું?
કોઈ ના કોઈ ના તો હું
એ એમ કે તાર છોકરો એમ કે
હોવે. હા લ્યા હજી તો ઓમ કરે તું બેસ.
એમ કે હતા છોકરો કે મારા કાકા તો હજુ વેલણ જ મેલા.
હા
એક એક દાડો વગર મેલ્યું તો ખબર હે, લોહી આવતું હતું.
હલ્યા એ તો એને ભૂલથી મેલ દીધું.
તમે જો રોતા હતા એમ કહો પેલા પડ્યા પડ્યા
એટલે બંધ તો કઈ બધું ચો હપડાવો તમે.
વડીલ આ તો રોતા હતા બેઠા બેઠા હોય.
લ્યા હમણાં
ના
નેટ નેટ તો પેલી કોમ નાખીને દવાખાને લઈ ગયા તા આપણે.
તાણી ઇકો ભાવ ભાડું આલ્યું કે નહીં આલ્યું કે તું
બસ તો છોકરો કોનો લે
છોકરો તમારો હોય.
તો ભાઈ બધા ચો કે કે કરવાના ખબર ભાઈ.
આવા સંસ્કાર આલે તારા જીવન જેવા આલે.
લે ઘેર જા, ઘેર જા ફટાફટ બધા
પૂછે ખાલી, પૂછે અમારા છોકરાને પૂછે ખાલી
તો.
ઘેર જા.
આવતા કોઈ અમુક બોલે જો
અમે ઘેર જઈને અમે હોટેલ લઈને પડી જવા.
તો અમર ના પેલી વેલણ મેલ છે મેલો કે પેલી જાડી
ના ના નાઈ જાય એ બે બે નાઈ નાઈ જા
હવે ઊંઘ આવે છે ઘરે પેલા છો હવે.
લેડો ઘેર
આ ડોશી બીવન મળી જાય બોલ.
હેડો તા ઊંઘ આવતી ઉઈ જો હેડો અમે આવીએ જો.
ના ના ના, હડો હડો હવે.
બાબાઈ મને ઘેર મેલવાય
હા લે ઉભા થા હેડો.
તું ઊભો થાય.
લે કઈ ઉભા થા, અમે મોડું થઈ ગયું ઘેર ડોશી બોલા પડે. લે
મારો છોકરો એકલો જોઈને માથું નાહી ગઈ.
લે ઉભા થા.
જો હવે આમ ઠાકાણું નહીં હોય અને આમ તો ઠાકાણું તો છે જ ને. હા, ઊંઘવા પરા ઘેર જઈને જો સોના મન હાડો.
હેડજે તો મને થાક લાગી.
હમણાં થાપ આવું હમણાં તને તો.